ચોમાસાની સિઝન છે એટલે પકોડા ખાવાનું મન થાય જ, પણ એમાં શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસ સ્પેશિયલ આજે કંઈક નવી જ વાનગી છે. તો Taste of kitchen તમારા માટે ફરાળી પકોડાની રેસીપી લઈને આવ્યું છે. Welcome to Taste of Kitchen, જ્યાં હેલ્ધી અને tasty food is the first priority. અને ફરાળી વીકમાં આજની સ્પેશિયલ રેસીપી છે ફરાળી પકોડા. તો આપણે પહેલાં તો સામો લેશું. અહીંયા મેં 1/3 કપ લીધો છે અને સામોને આપણે પીસી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સાવ બારીક પીસી લેવાનું છે. અને ત્યારબાદ આપણે સાબુદાણા પણ આવી જ રીતે પીસી લેવાના છે અને સાબુદાણાને પણ આપણે સાવ બારીક ફોર્મમાં પીસી લેવાના છે. સાબુદાણા પીસવામાં વાર લાગે એટલે થોડીક વાર વધુ એને ક્રશ કરવા અને સાવ બારીક ફોર્મમાં આપણે કરવાનું છે. અને ત્યારબાદ આપણે રાજગરો એડ કરશું. તો આજે આપણે વેજીટેબલના પકોડા કરવા છે, તો એના માટે મેં ગાજર અને કેપ્સિકમ સુધારીને રાખ્યા છે. ત્યારબાદ લીલા મરચાંની ઝીણી ઝીણી કટકીઓ, ધાણા, મરચું અને મીઠું એડ કરશું અને થોડી ખાંડ એડ કરશું અને ત્યારબાદ લીંબુ એડ કરશું અને એમાં થોડુંક પાણી એડ કરશું. અને અહીંયા મેં મસાલામાં સ્પેશિયલી ધાણા નાખ્યા છે. અને હા, આ બધા મસાલા ફરાળી છે, તમે ફરાળમાં એનો યુઝ કરી શકો છો. અને ત્યારબાદ થોડી કોથમરી સ્પ્રિંકલ કરશું અને બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. વખત આપણે પકોડાનો કે ભજીયાનો એવી રીતે વાટ નાખતા હોય તો એને પલાળી તો વધારે સરસ થાય, પણ ફરાળી પકોડા તમે ડાયરેક્ટ પણ કરી શકો છો અને 5થી 10 મિનિટ તમારે પલાળીને રાખવો હોય તમે પલાળી પણ શકો છો. બંને રીતે આપણા પકોડા છે એ એકદમ પરફેક્ટ બનશે. જોઈ શકો છો કે આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો હવે આપણે મીડિયમ ફ્લેમ પર એને ફ્રાય કરશું. આપણે ભજીયાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે અને એ પણ 1થી 2 મિનિટમાં ફ્રાય થઈ જશે. તો છે ને એકદમ easy રેસીપી, જે નોર્મલી આપણે ઘરે ભજીયા કરતા હોય એ જ રીતે છે. બસ એમાં આપણે ફરાળી લોટના માપથી અને વેજીટેબલ્સના માપથી આપણે કર્યા છે. અને અહીંયા આપણે ફરાળી લોટમાં સામો, સાબુદાણા અને રાજગરાનો લોટ ત્રણેય એડ કર્યો છે અને ત્રણેયના પરફેક્ટ માપને લઈને જ આપણા ભજીયા એકદમ પરફેક્ટ બન્યા છે. તો રેડી છે આપણા ફરાળી પકોડા, જે તેલ પચાસ સાવ નથી અને ખાવામાં પણ એકદમ સરસ છે. તો છે ને આપણા પકોડા એકદમ મસ્ત, જે 5 જ મિનિટમાં ઘરે ઇઝીલી બનાવી શકો છો અને મળી ગઈ એક નવી ડિનર રેસિપી. તો આજે જ તમારા ઘરે આ ટ્રાય કરજો અને આ પકોડા કેવા લાગે છે એ કમેન્ટમાં મેન્શન કરજો. અને હા, તમે આનો ક્રન્ચી એવો અવાજ પણ સાંભળી શકો છો, જે બહારથી એકદમ ક્રિસ્પી થયા છે અને અંદરથી એકદમ સોફ્ટ. તો હવે આપણે એને લીલા મરચાં સાથે સર્વ કરશું. તો આવી જ નવી નવી રેસિપી જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ.